જય ગૌ માતા. આજે તારીખ 22-5-2025ના રોજ અરવિંદભાઈ છોટુભાઈ મેવાવાળા તથા ધર્મેશભાઈ BBC તથા ચેતનભાઈ ફળદુના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ 2200 kilo દૂધી અને મિક્સ શાકભાજી, 2200 કિલો દૂધી અને મિક્સ શાકભાજી જ્યાં માત્ર બીમાર, અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને વૃદ્ધ અને નિરાધાર ગૌવંશની સેવા અને સારવાર થાય છે તેવી કોસમાડા ખાતે આવેલી વૃંદાવન ગૌધામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ.